પશ્ચિમ કચ્છમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવ સામે આવ્યું. મેઘપર પાટિયા પાસે નશામાં ધૂત કાર ચાલકે સર્જ્યો ભયાનક અકસ્માત, છ લોકો ઘાયલ, વીડિયો થયો વાયરલ. ઢળતી સાંજે ભુજ માંડવી હાઈવે પર મેઘપર પાટિયા પાસે સ્મૃતિવન નજીક ગંભીર અકસ્માત સર્જાયો. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ગાંધીધામનો રહેવાસી નીતિન કાનજી ફફલ મહેશ્વરી નામનો કાર ચાલક નશાની હાલતમાં રોંગ સાઈડમાં કાર હાંકતા સામેથી આવતી કાર સાથે જોરદાર અથડામણ કરી. આ અકસ્માતમાં એક બાળકી સહિત કુલ છ લોકો ઘાયલ થયા હતા. સામેથી રોંગ સાઈડમાં આવતી કાર GJ 12 FA 1974 નંબરવાળા બલેનો કાર ભુજથી રાજપર જઈ રહેલ પરિવાર જે કારમાં અસવાર હતા તે કારને જોરદાર ટક્કર મારી હતી. આ દરમિયાન ટક્કર એટલી જોરદાર હતી કે કારનો આગળનો ભાગ ચકચૂર થઈ ગયો. આ અકસ્માતમાં નીતિન પટેલ 63 વર્ષ, મીનાબેન પટેલ 51 વર્ષ, અંકિતા પટેલ 29 વર્ષ, નાની બાળકી ધ્રુતિ પટેલ 6 વર્ષ, લુડવાના કિશોર ધોળુ 60 વર્ષ તથા ભુજની સેજલ ગોગરી 36 વર્ષ જેમને ઈજાઓ પહોંચી હતી. ઈજાઓમાં નાની મોટી તથા ફ્રેક્ચર સહિતની ગંભીર ઈજાઓનો સમાવેશ થાય છે. તમામને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. અકસ્માત બાદ સ્થાનિક લોકોએ નશામાં ધૂત કાર ચાલકને પકડી પાડ્યો હતો. ઘટના સ્થળેથી દારૂની બોટલ અને દારૂ ભરેલો ગ્લાસ મળી આવ્યો હતો. ખાસ વાત એ રહી કે કારમાંથી એડવોકેટનો બોર્ડ પણ મળી આવ્યો. નશામાં ચૂર શખ્સ અકસ્માત બાદ કાર સ્ટાર્ટ કરી ભાગવા જતો હતો, પરંતુ હાજર લોકોએ તેને રોકી મેથી પાક ચખાડ્યો. આ ઘટના સ્થળના વીડિયો સ્થાનિક લોકોએ મોબાઈલમાં ઉતારી સોશિયલ મીડિયા પર વાયરલ કર્યા છે. માનકુવા પોલીસે દારૂના નશામાં ડ્રાઇવિંગ બદલ આરોપી નીતિન ફફલ મહેશ્વરીને ઝડપી લીધો છે અને તેમના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો છે. નશામાં ગાડી હાંકવાને કારણે અનેક જીવ જોખમમાં મુકાય છે, ત્યારે કાયદો વ્યવસ્થા જાળવવા માટે કડક કાર્યવાહી જરૂરી હોવાનું સ્થાનિક લોકોમાં ભારે ચર્ચા થઈ રહી છે. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી, ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી, ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. મારુતિ જોગડે, 9930864095.
Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.